રાપરમાં એડવોકેટની ઓફિસ પર તોફાની તત્વોએ તોડફોડ કરવાની સાથે બે રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. વાગડ સૌથી આગળના નારાઓ વચ્ચે વાગડ પંથકના રાપરમાં ખનીજ ચોરી અને ગુનાખોરીનો ગ્રાફ પણ વધ્યો છે. તેથી ક્રાઇમ ફાઇલમાં પણ વાગડનું નામ સૌથી આગળ લેવાઈ રહ્યું છે. રાપરમાં ગત મોડી રાત્રે એસટી બસ સ્ટેશન જેવા જાહેર વિસ્તારમાં અજાણ્યા શખ્સો એક વકીલની ઓફિસ પર તોડફોડ કરીને બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મધરાત્રિએ બનેલી ઘટનાને પગલે એડવોકેટની ઓફિસ બંધ હતી, ત્યારે બંદૂકમાંથી વછૂટેલી ગોળીઓ શટરના પતરાને વીંધીને દિવાલની આરપાર થઈ ગઈ હતી. એસટી વર્કશોપ નજીક મઠ શેરીમાં ઓફિસ ધરાવતા ધારાશાસ્ત્રી વેલજી પરમાર સવારે ઓફિસે આવ્યા ત્યારે તેમને આ બનાવની જાણ થઈ હતી. તપાસ કરતા તેમને બે ફૂટેલા કારતૂસ મળી આવ્યા હતા. બનાવની ગંભીરતાને પગલે વેલજી પરમાર રાપર પોલીસ મથકે દોડી ગયા હતા. જો કે પોલીસે આ ગંભીર બનાવ પર લીંપાપોતી કરવાનો હીન પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આવી કોઈ ઘટના બની નથી તેવો જવાબ આપ્યો હતો. બીજી તરફ એડવોકેટ વેલજીભાઈ પરમારે આ બનાવ અંગે પોલીસને તપાસ કરવા મૌખિક રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું.